HM કિચનમાં આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ એકદમ મસાલેદાર ચટપટી ચુરમુર ભેળ, જે ભેળ નાના મોટા સૌને ખૂબ જ ભાવશે. તો સૌપ્રથમ આપણે આંબલી અને ગોળને પલાળવાના છે. તો 1 કલાક મેં પલાળી રાખ્યા હતા. ગોળ પૂરેપૂરો ઓગળી ગયો છે અને આંબલી એકદમ સોફ્ટ થઈ ગઈ છે. તો તેને આ રીતે હાથેથી મસળી લેવાનું છે અને ત્યારબાદ તે પાણીને ગાળી લેવાનું છે. એક મિક્સર જારમાં સ્પેશિયલ ગ્રીન ચટણી બનાવવાની છે. તો તેની માટે ફુદીનાના પાન, એક કટોરી કોથમરી, બે લીલા મરચાં, એક આદુનો ટુકડો, એક ચમચી ચાટ મસાલો અને એક ચમચી મીઠું, કે જે સ્વાદ પ્રમાણે તમે મીઠું લઈ શકો છો, અને એક ચમચી લીંબુનો રસ એડ કરી સરસ ચટણી તૈયાર કરી લેવાની છે. તો આ ચટણી તમે જે આપણે પાણીપુરીમાં પાણીમાં એડ કરીએ છીએ તે જ રીતની ચટણી તૈયાર થશે. તો મારી આ ચટણી તૈયાર થઈ ગઈ છે, તે અત્યારે સાઈડ ઉપર રાખીશું. હવે થોડી તૈયારીમાં જોઈ લઈએ તો ગળી ચટણી, તીખી ચટણી, બાફેલા ચણા, ડુંગળી, કાચી કેરી, દાડમ, ખારી સિંગ, બુંદી, સેવ અને કોથમરી તૈયાર કર્યા છે. કાચી કેરી અને કાકડી બે મેં મિક્સમાં કરી છે. હવે એક બાઉલ લેવાનું છે, તેની અંદર પૂરીને ભૂકો કરવાનો છે. ભૂકો થોડો મોટો રહે તે રીતે ભૂકો કરવાનો છે. આ પૂરી આપણે જે પાણીપુરીમાં યુઝ થાય છે તે જ પૂરી લીધી છે. અહીં મેં 15થી 20 પૂરીનો ભૂકો એડ કર્યો છે. હું ભૂકો કરું છું ત્યાં સુધી મિત્રો, તમે મારી ચેનલને લાઇક કરી દો, શેર કરી દો અને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ અચૂક કરી દો. હવે તેની અંદર બાફેલા ચણા લેવાના છે. તો ચણાનું પ્રમાણ થોડું વધારે લેશું તો જેથી ભેળમાં ટેસ્ટી લાગે. તો મેં અહીં 1/3 કપ ચણા એડ કર્યા છે. બાફેલા બટેટા એડ કર્યા છે. તો બાફેલા બટેટા પણ 1/3 કપ એડ કરવાના છે. હવે આપણે ડુંગળી તે જ પ્રમાણે 1/3 કપ એડ કરીશું. જો તમે ડુંગળી ના લેતા હોય તો કોબીને ક્રિસ્પી કરી અને તેને લઈ લેવાની. ત્યારબાદ ખારી સિંગથી ટેસ્ટ ભેળનો એકદમ વધી જશે, તો ખારી સિંગને પણ આપણે 1/3 કપ એડ કરી દેવાની છે. ત્યારબાદ જે લીલી પેસ્ટ આપણે બનાવીને રાખી હતી તે 2થી 3 ચમચી લેવાની છે.
તમે ચટણી જરૂરિયાત પ્રમાણે વધારે ઓછી કરી શકો છો. અને મેં અહીં સાદી બુંદી લીધી છે, જે આ રીતે 1/3 કપ લીધી છે. મસાલાવાળી કરતાં સાદી બુંદીનો ટેસ્ટ વધારે આવે છે. કેરી અને કાકડીને એડ કરવાના છે. તે જ રીતે ઝીણી અથવા જાડી સેવ લેવાની છે. ચાટ મસાલો 1 ચમચી એડ કરવાનો છે અને સ્વાદ પ્રમાણે થોડું મીઠું એડ કરીશું. હવે થોડી કોથમરી એડ કરી દઈએ, જેનાથી આપણી ભેળમાં એકદમ રોનક આવી જશે. લાસ્ટમાં ગળ્યું પાણી જે આપણે ગોળ આંબલીનું ગાળીને રાખ્યું હતું તે એડ કરી દેવાનું છે. તે વધારે ઓછું તમારા સ્વાદ પ્રમાણે તમે લઈ શકો છો. હવે આ ભેળને આખી મિક્સ કરી લેવાની છે. દરેક વસ્તુ મિક્સ થાય તે રીતે તમારે મિક્સ કરી લેવાની અને હાથેથી એકદમ ભેગું કરતું જવાનું છે બધું. તો આટલી જલ્દી ભેળ બની જાય છે અને એક ભેળમાં નવો જ ટેસ્ટ તમને મળશે. આ રીતે ભેળને મિક્સ કરી લીધા બાદ એક પ્લેટની અંદર સર્વ કરીશું. આ ભેળ તુરંત જ મિક્સ કર્યા પછી સર્વ કરવાની રહે છે, જેથી પૂરી ક્રિસ્પી રહે અને તમે ચુરમુર ભેળનો સ્વાદ માણી શકો. તો ચુરમુર ભેળ જ્યારે ખાવાની તૈયારી હોય ત્યારે જ મિક્સ કરવી. હવે તેને કોથમરીથી ગાર્નિશ કરી દઈશું. સાથે સાથે તેને થોડું સ્વાદમાં વધારો કરવા માટે થોડા તેની ઉપર આપણે દાડમના દાણા પણ એડ કરી દઈએ. તો દાડમના દાણાથી આ રીતે ગાર્નિશ કરી દેવાની. તો મિત્રો, આટલી સુંદર ડીશ જોઈ અને તમારા પણ મોઢામાં પાણી આવી ગયું ને? તો બનાવી જુઓ આ ચટાકેદાર ચુરમુર ભેળ તમારા ઘરે જ. અને જો રેસીપી તમને ગમી હોય તો સબસ્ક્રાઈબ અચૂક કરજો. ફરીથી આપણે નવા આઈડિયા સાથે HM કિચનમાં મળીશું.